Vadodara શહેરના વોર્ડ નંબર સોળના ઘાંઘરેટિયા વિસ્તારમાં પસાર થતી રૂપારેલ કાંસની યોગ્ય સફાઈ ન થઈ હોવાના આક્ષેપો સામે આવ્યા છે. vadodara શહેરના ઇલેક્શન વોર્ડ નંબર સોળમાં આવતા સુમા તળાવના ઘાંઘરેટિયા વિસ્તારમાંથી પસાર થતી રૂપારેલ કાંસની યોગ્ય સફાઈ ન થઈ હોવાના આક્ષેપો કોંગ્રેસના કોર્પોરેટર અલકાબેન પટેલે કર્યા છે. આજે તેમણે સ્થળ પર જઈ આ અંગે મીડિયાના માધ્યમોને સ્થળ પરિસ્થિતિ દર્શાવી તંત્ર પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે કાગળ પર સફાઈ થાય છે અને પૈસા કમાવાનો આ કોન્ટ્રાક્ટરોનો કારસો છે. તેવું તેમણે ઉમેરી વિસ્તારના નાગરિકોને પડતી આ મુશ્કેલીનું નિરાકરણ લાવવાની માંગ કરી હતી. સાથે જ આ સ્થળે રેલવે અંડરપાસમાં પડી ગયેલા ખાડા અને તેમાં ભરાતા પાણીના નિકાલની પણ માંગ તેમણે કરી હતી.
કાંસોની સફાઈ થઈ ગઈ, કેવી રીતેની આ સફાઈ છે? ખાલી કાગળ પર સફાઈ, ખાલી કોન્ટ્રાક્ટરોને કમાવા માટેનો આ ધંધો, આ એક બિઝનેસ છે. જ્યાં જોઈએ એવી સફાઈ થતી નથી. અહીંયા આગળના નાના નાના ભૂલકાઓ સ્કૂલે જતા હોય, આટલું ગંદુ પાણી અહીંયા આગળ કાંસ સાફ ના થવાને કારણે ગંદુ પાણી બ્રિજ નીચે, એમાંથી છોકરાઓ સાયકલ લઈને ચાલતા જતા હોય, ચાલતા બી જતા હોય, એ છોકરાઓને આ ગંદુ પાણી અડે તો રોગચાળો ફાટી નીકળે, બરાબર? તો આ કેવી રીતેની આ કામગીરી છે? આ કાંસ એને ખરેખર રીતે સાફ કરવી જોઈએ. આ નાના ભૂલકાઓ, આ વિસ્તારના લોકો, નાગરિકો કેવી રીતે ચોમાસામાં અહીંયાથી જઈ શકશે, કેવી હાલત ભોગવવી પડશે એમને એ જોવાનું રહ્યું. કારણ કે આ કામગીરી ફોગટ નીવડી છે, કામગીરી કરી જ નથી અહીંયા આગળ. ને પછી એવું કહે છે કે કામગીરી બધે પ્રી મોન્સૂન કામગીરી થઈ ગઈ છે. આ શું આવી કામગીરી? કોર્પોરેશન તદ્દન ખાડે ગયું છે, કોઈ કામગીરી કરી જ નથી અને બતાડે છે કામગીરી થઈ ગઈ છે.
સ્થાનિક રહેવાસીઓએ પણ કોંગ્રેસના કોર્પોરેટર અલકાબેન પટેલની વાતને ટેકો આપ્યો હતો.
સર, અમારે સ્કૂલ જવાની પ્રોબ્લેમ થાય છે. સવાર સાંજ છોકરાઓને લેવા કેવી રીતે? નારું ભરાઈ જાય તો અમારે રસ્તો જ નહીં બીજું. આટલા પાણીમાં હું જઈએ? આ નકરું ગટરનું, બધાનું ટોયલેટનું પાણી છે. ઉપરથી રેલ પાટા ચાલતા પાર કરીએ તો ટ્રેનો આવી જાય છે. છોકરાઓને લઈને અમે નિહાર કેવી રીતે જઈએ સર? અમે પ્લસ અમને આટલા આગળ જઈને જો કેટલું કિચડ છે ને ઓપન નારું છે. જ્યારે ત્યારે અમે એટલું સાચવીને છોકરાઓને લઈને આવીએ છીએ કે અમુક દાડા ફૂલ થાય છે, પડી જવાની હું બીક લાગે, કારણ કે નારું ના જગ્યા દેખાતી જ નહીં કે નારું કઈને રસ્તો કઈ.
એટલે આ ફૂલ થઈ જશે. જ્યારે ચોમાસામાં અવર જવર કરવાની અમને બહુ જ તકલીફ પડે છે. એ બાજુનો રસ્તો બી બંધ થઈ જાય છે, આ બાજુનો બી રસ્તો બંધ થઈ જાય છે. અને વારંવાર આ દર વર્ષે આ પરિસ્થિતિ હોય છે એની. કોઈ અહીંયા કોઈ આવતું નહીં અને કોઈ અમને સહાય બી નહીં કરતું. પછી લાસ્ટમાં આ બધી જ લાઈનોમાં પાણી હોય છે, લોકોના ઘરોમાં બી પાણી ઘૂસી જાય છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.